દોસ્તો આપણે જાણીએ છીએ જન્માષ્ટમીનો પર્વ ગુજરાતમાં ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે ત્યારે દોસ્તો આ પર્વ નિમિત્તે આપણે શ્રી કૃષ્ણના ગીતો અને એમના જીવનની વાતો કરતા હોઈએ છીએ ત્યારે મુકેશ અંબાણીની જ્યારે વાત આવે ત્યારે મુકેશ અંબાણીનો આપણને પ્રશ્ન એ થાય કે એ કયા ભગવાનમાં માને છે અને આખરે એ કૃષ્ણ ભગવાન માટે કેટલા પ્રિય છે દોસ્તો એમ કહી શકાય કે કૃષ્ણ ભગવાન એમને ખૂબ પ્રિય છે અને એ હંમેશા દ્વારકામાં દાન આપવાનું પસંદ કરતા હોય છે અને આ દાન એ લાખોમાં નહીં પણ કરોડોમાં હોય છે ત્યારે દોસ્તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે મુકેશ અંબાણી જન્માષ્ટમીના પર્વ પર દ્વારકામાં કેટલા કરોડ દાન આપ્યું છે હજારો લોકો પોતપોતાના અથવા કુળદેવીના મંદિરે જઈને વિશેષ ધ્યાન અર્ચના અને અનુષ્ઠાન કરતા હોય છે એમ જ ઈશ્વરના આશીષ ઈચ્છતા હોય છે આ વાત એ રાજ હોય કે રંગ અમીર હોય કે ગરીબ તમામ માટે એક સમાન હોય છે આવી જે ઘટનામાં આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન અને દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ એટલે કે મુકેશ અંબાણી દ્વારકાના જગત મંદિર ખાતે પહોંચ્યા હતા જગત મંદિર દ્વારકા ખાતે આજે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી પોતાના પુત્ર અનંત અંબાણી અને આકાશ અંબાણી સાથે અંબાણી પરિવાર દ્વારકાધીશના દર્શનાર્થે પહોંચ્યા હતા તેમના પુત્ર અનંત અંબાણીએ તેમની સાથે કાળિયા ઠાકોરને માથું નમાવ્યું હતું અને અંબાણી પિતા પુત્રે દ્વારકાધીશના મોટા ભાઈ બલદેવજીના પણ દર્શન કર્યા હતા બાદમાં શારદા મઠ ખાતે આદિ શંકરાચાર્યજીની પ્રતિમાને નમન કર્યા હતા જ્યાં તેમને શંકરાચાર્યના શિષ્ય અને રાણીવાસના પૂજારી આનંદભાઈ ઉપાધ્યાય દ્વારા દ્વારકાધીશને ઉપરનું ઓઢાડી સન્માનિત કરાયા હતા જોકે દ્વારકાધીશ મંદિરમાં જ આકસ્મિક રીતે પરિવારની મુલાકાત થઈ હતી જ્યાં ભાઈશ્રીએ અંબાણી પરિવાર સાથે વાર્તાલાપ કરી આશીર્વાદ પાઠવ્યા હતા આમ જન્માષ્ટમીના પવિત્ર તહેવાર નિમિત્તે અંબાણી પરિવારે પોતાના ઈષ્ટદેવ એવા રાજા ધીરાજ દ્વારકાધીશની સામે માથું નમાવી આશીષ મેળવ્યા હતા મહત્વનું એ છે કે ધીરુભાઈ અંબાણીનો પરિવાર ભગવાન દ્વારકાધીશમાં ઘણી જ શ્રદ્ધા ધરાવે છે અને અવારનવાર તે લાખોને પણ કરોડો રૂપિયાનું દાન કરતા હોય છે આ શુભ પ્રસંગોએ એમના દ્વારા ભગવાન દ્વારકાધીશ મંદિરને મોટું દાન પણ આપવામાં આવે છે ખાસ કરીને નીતા અંબાણીને પણ ઘણી એમના પરિવાર સાથે દ્વારકામાં ભગવાનને માથું નમાવતા જોવા મળે છે આમ આજે વધુ એક વાર અંબાણી પરિવાર દ્વારા કાળિયા ઠાકરને માથું નમાવીને તેમના આશીર્વાદ મેળવવામાં આવ્યા છે અંબાણી પરિવાર દ્વારકાધીશમાં ખૂબ માને છે અને શ્રી કૃષ્ણ ભગવાનના જીવનને ખૂબ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરે છે અને દોસ્તો એ પ્રમાણે એ જીવી રહેલા મુકેશ અંબાણી આજે લાખો નહીં પણ કરોડો પતિઓમાં એમનું સ્થાન છે આજે આપણે જાણીએ છીએ કે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીએ ટૂંક સમયમાં ટૂંક સમય પહેલા જ મુંબઈના ઝીવો વર્લ્ડ સેન્ટર ખાતે એમના લગ્ન થયા રાધિકા મર્ચન સાથે એમના લગ્ન થયા હતા ત્યારે સમગ્ર અંબાણી પરિવાર આજે દ્વારકાધીશના દરબારમાં પહોંચ્યો છે અને દ્વારકાધીશના દર્શન કરીને ધન્યતા અનુભવી છે અંબાણી પરિવાર હંમેશા આધ્યાત્મિક માર્ગમાં ઈશ્વરીય ભાવ પ્રસ્તુત કરતો હોય છે અંબાણી પરિવારમાં એ ઐશ્વર્ય અતુટ શ્રદ્ધા રહેલી છે ઈશ્વરમાં માનનારા આ અંબાણી પરિવાર હંમેશને માટે અનેક રાખો નહીં પણ કરોડો રૂપિયાનું દાન કરતા હોય છે અને હંમેશા ચર્ચામાં આવતા હોય છે ત્યારે ફરી એકવાર આ જન્માષ્ટમીના પર્વ નિમિત્તે અંબાણી પરિવાર ચર્ચામાં આવ્યો છે અને એમ કહી શકાય કે એમણે કરોડો રૂપિયાનું દાન દ્વારકાધીશના દરબારમાં દ્વારકા નગરીમાં આપ્યું છે અંબાણી પરિવારની આ શ્રદ્ધા જોઈને સૌ લોકો એમાંથી પ્રેરણા લેતા હોય છે ત્યારે દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી અને નીતા અંબાણી જ્યારે એમના પરિવાર સાથે દ્વારકાધીશના દરબારમાં પહોંચ્યા છે ત્યારે સૌ લોકો એમને જ લાઈમ લાઈટની નજીક લાવી રહ્યા છે અને એમની ચર્ચા હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે દોસ્તો આ વિડીયો આશા રાખીએ છીએ તમને ગમ્યો હશે જો તમને આ વિડીયો ગમ્યો હોય અને અંબાણી પરિવારની અપડેટ્સ ગમી હોય તો આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ પણ કરી લેજો તમે પણ જો દ્વારકાધીશના સાચા ભક્ત હોવ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ચૂકતા નહીં ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ જય ભારત જય દ્વારકાધીશ